પોલીસ કોન્સ્ટેબલની ફિઝિકલની તારીખ જાહેર. ફાઇનલી જે વિદ્યાર્થી મિત્રો પોલીસ કોન્સ્ટેબલની ફિઝિકલની ટેસ્ટની રાહ જોઈ રહ્યા હતા તેની ફાઇનલ તારીખ જાહેર કરી દેવામાં આવેલ છે. તો આઠ જાન્યુઆરીથી પોલીસ ભરતી માટેની શારીરિક કસોટી શરૂ થશે. ખૂબ જ ઝડપથી ભરતી બોર્ડ દ્વારા સત્તાવાર તારીખ જાહેર કરાશે. જિલ્લાઓને ભરતી માટે મેદાન અને ટ્રેક તૈયાર રાખવા સૂચના આપી દેવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે ટ્રેક વિશેની માહિતી જાણશું, એટલે કે અલગ અલગ મેદાન વિશે જાણશું. તો પુરુષ ઉમેદવાર માટે બાર જેટલા ગ્રાઉન્ડ ફાળવી દેવામાં આવેલ છે, જ્યારે મહિલાઓ માટે ત્રણ ગ્રાઉન્ડ ફાળવવામાં આવેલ છે, જે બે હજાર એકવીસ બાવીસ પ્રમાણે જ ફાળવવામાં આવેલા હતા, તે જ ગ્રાઉન્ડ ફરીથી આપવામાં આવેલા છે. તો અહીંયાથી આપણે જોઈ શકીએ છીએ પાટણ, ગોધરા, નડિયાદ, ગોંડલ, અમરેલી અને પાલનપુર, આ બધી જગ્યાએ ચારસો ને સોળ મીટરના ટ્રેક હશે અને રાઉન્ડ એટલે કે લેપ બાર, એટલે કે બાર રાઉન્ડ તમારે મારવાના રહેશે. ત્યાર પછી જુનાગઢ, હિંમતનગર ને સુરેન્દ્રનગર, જ્યાં ત્રણસો ને ચોર્યાસી મીટરના હશે અને તેર રાઉન્ડ તમારે મારવાના રહેતા હોય છે. અને વિદ્યાર્થી મિત્રો, આ વખતે સુરત, મહેસાણા અને ખેડા આ ત્રણ ગ્રાઉન્ડ નવા ફાળવવામાં આવેલા છે, જ્યારે મહિલાઓ ઉમેદવાર અને માજી સૈનિક ઉમેદવાર માટે તો ત્રણ ગ્રાઉન્ડ ફાળવવામાં આવેલા છે, જેમાં ગાંધીનગર, ભરૂચ અને રાજકોટ શહેર, જે આ ત્રણ ગ્રાઉન્ડ દર વખતે ફાળવવામાં આવતા હોય છે, જ્યાં ચારસો મીટરના ટ્રેક પૂરેપૂરા હોય છે. અને આ હતી પોલીસ કોન્સ્ટેબલ ભરતીની ફિઝિકલ વિશેની માહિતી. જો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. Thank you.